નમસ્તે ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાનું છે અંબાલાલ પટેલની નવી આગાહી, ખેડૂતોના ખાતામાં પાક વીમો બે હજારનો હપ્તો, ખેડૂતોના ખાતામાં આવશે પૈસા, આ યોજનામાં રૂપિયા ડબલ, રાજ્યના રેશન કાર્ડ ધારકો માટે ગુડ ન્યૂઝ, આજના સૌથી મોટા ખેડૂત સમાચાર, આજથી ફ્રી વીજળી યોજના શરૂ, બોર્ડના વિદ્યાર્થીઓને ચેતવણી, ભારત બંધનું એલાન. જો ખેડૂત મિત્રો આપ અમારી ચેનલ પર પહેલી જ વાર હો તો ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો એન્ડ લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે. અંબાલાલ પટેલની આગાહી. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આ ઉનાળો આકરો રહેશે. ઓગણીસથી ચોવીસ ફેબ્રુઆરીથી જ ગરમી થઈ શરૂ થઈ જશે. ફેબ્રુઆરીમાં મહત્તમ તાપમાન ચોત્રીસ ડિગ્રી ઉપર જશે, તો ચાર માસથી ગરમી વધતા મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રીની આસપાસ રહેશે. તેમજ વીસ એપ્રિલથી વધુ ગરમી પડશે. છવ્વીસ એપ્રિલથી મહત્તમ તાપમાન ચુમ્માલીસ ડિગ્રી પાર પહોંચશે. તેમજ અગિયાર મેથી કાળઝાળ ગરમી પડશે. બીજી તરફ આ વર્ષનો ઉનાળો ઉનાળુ પાક માટે સાનુકૂળ રહેશે તેવી આગાહી છે. ખેડૂતોના ખાતામાં પાક વીમો. ખેડૂતોને બેંક ખાતામાં પાક વીમો જમા થયા તેવા મેસેજ અને વીડિયો વાયરલ થઈ રહ્યા છે. આ પાક વીમો કયા પાક માટે છે, કયા વર્ષ માટે છે તેની સ્પષ્ટતા નથી. અલગ અલગ તાલુકાઓમાં ખેડૂતોને એવા મેસેજ આવી રહ્યા છે કે તમારી બેંક ખરીફ પાકના નવસો ને ઓગણત્રીસ રૂપિયા જમા થયા છે. જ્યારે મિત્રો આ મેસેજ સાચો છે કે ખોટો તે જાણવા માટે ખેડૂત આગેવાન પાલભાઈ નેતા અંબલિયાએ સરકારને રજૂઆત કરી છે. સાથે સરકારે જે પાક વીમાનો હિસ્સો આપવાનો હજુ બાકી છે, જે સમયસર નહીં મળે તો પાલ અંબાલિયાએ ફરીથી ગુજરાત હાઈકોર્ટના દ્વાર ખખડાવવાની ચીમકી આપી છે. બે હજારનો હપ્તો. ભારત સરકાર દેશમાં ગરીબ ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવા માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ નામની એક અદ્ભુત યોજના ચલાવી રહી છે. આ યોજના હેઠળ દર વર્ષે ખેડૂતોના ખાતામાં છ હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. આ છ હજાર રૂપિયાની નાણાકીય સહાય દર વર્ષે ત્રણ હપ્તામાં આપવામાં આવે છે. દરેક હપ્તા દર ચાર મહિનાના અંતરે ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવે છે. પંદર નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ બિરસા મુંડા જન્મ જયંતિ નિમિત્તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઝારખંડમાં આયોજિત એક વિશેષ કાર્યક્રમમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો પંદરમો હપ્તો બહાર પાડ્યો હતો. ખેડૂતોના ખાતામાં આવશે પૈસા. સાઠ વર્ષથી વધુ વયના તમામ પરિણીત પરિવાર માટે આવી મહત્વની પેન્શન યોજના. સાઠ વર્ષથી વધુ વયના પરિણીત ખેડૂતો પરિવારને દર મહિને અઢાર હજાર ત્રણસોની આર્થિક સહાય આપવામાં આવશે. સરકારે પ્રધાનમંત્રી વય વંદના યોજના શરૂ કરી છે. આ યોજનામાં જોડાવા માટે પતિ પત્નીના તમામ પુરાવા ઓનલાઈન અપલોડ કરવાના રહેશે. જ્યારે પતિ પત્નીએ એ ભરેલા પ્રીમિયમની પૂરેપૂરી રકમ સાથે સાથે એને અઢાર હજાર ત્રણસો બેંક ખાતામાં જમા કરવામાં આવે છે. આ યોજનામાં રૂપિયા ડબલ. સરકાર દ્વારા ખેડૂતો માટે કિસાન વિકાસ પત્ર યોજના શરૂ કરી છે. ખેડૂતોને આ યોજનામાં રોકાણ કરવાનું છે. આમાં ખેડૂતોને માત્ર ખાતરીપૂર્વકનું વળતર જ નહીં, પરંતુ બમણા પૈસા પણ મળે છે. આ યોજના હેઠળ ખેડૂતોને રોકાણ પર સાત પોઈન્ટ પાંચ ટકા વ્યાજ મળે છે. આર્થિક સ્થિતિમાં ખેડૂતોના પૈસા જે એકસો વીસ મહિનામાં ડબલ થઈ જતા હતા તે હવે એકસો પંદર મહિનામાં ડબલ થઈ જશે. આ યોજનામાં લઘુત્તમ હજાર રૂપિયાથી રોકાણ કરવું પડે છે. પોસ્ટ ઓફિસમાં જઈને ફોર્મ ભરવાનું રહેશે. રાજ્યના રેશન કાર્ડ ધારકો માટે ગુડ ન્યૂઝ. રાજ્ય સરકાર રેશન કાર્ડ ધારકોના હિત માટે મહત્વનો નિર્ણય લીધો છે. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે તેમના એક્સ પર માહિતી શેર કરતા કહી લખ્યું છે કે રાજ્યમાં એનએફએસએ હેઠળ રેશન કાર્ડ ધારકને પીએમજેવાય હેઠળ આવરી લેવામાં આવશે. જોકે છેલ્લા બે વર્ષમાં પીએમજેવાય અંતર્ગત આણંદ છ પોઈન્ટ અઠ્ઠાવન લાખ અને અરવલ્લી સાબરકાંઠામાં એક વર્ષમાં ચાર પોઈન્ટ ચોર્યાસી લાખથી વધુ રેશન કાર્ડ ધારકોને લાભ મળ્યો છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. મહુવા માર્કેટ યાર્ડમાં સફેદ ડુંગળીના એકાવન હજાર એકસો ને બ્યાસી કટ્ટાની આવક થઈ હતી અને સફેદ ડુંગળીના ભાવ એકસો અઠ્ઠાણું રૂપિયાથી લઈને બસો ને નેવું રૂપિયા સુધીના બોલાયા હતા. માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીના બોતેર હજાર કટ્ટાની આવક થઈ હતી, જેમાં પ્રતિ એક મણના ભાવ અગિયાર એકસો ને અગિયાર રૂપિયાથી લઈને બસો ને ઓગણસિત્તેર રૂપિયા સુધી નોંધાયા હતા. તેર ફેબ્રુઆરીના રોજ મહુવા માર્કેટ યાર્ડમાં ચણાની હરાજી કરવામાં આવી હતી, જેમાં એક મણના નીચા ભાવ નવસો ને નેવ્યાસી રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ ચૌદસો ઓગણચાલીસ રૂપિયા રહ્યા હતા. હાથે ફ્રીમાં યોજના શરૂ. પીએમ મોદીએ પીએમ સૂર્ય ઘર મફત વીજળી યોજના શરૂ કરવાની જાહેરાત કરી છે, જે પીએમ તેમના એક્સ પર પોસ્ટ કરી છે કે આ માહિતી આપી છે. તેમણે કહ્યું કે પંચોતેર હજાર કરોડના રોકાણ સાથે રૂફટોપ સોલાર સિસ્ટમ દ્વારા એક કરોડ ઘરોને વીજળી પૂરી પાડવામાં આવશે, જેના કારણે આ ઘરોને દર મહિને ત્રણસો યુનિટ સુધી મફત વીજળી આપવામાં આવશે. યોજનાનો લાભ મેળવવા માટે P M Suryaghar dot G O V dot in પર જઈને અરજી કરી શકો છો. બોર્ડના વિદ્યાર્થીઓને ચેતવણી. સીબીએસઈ બોર્ડની પરીક્ષા પંદર ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી શરૂ થઈ રહી છે. એવી ચર્ચા છે કે બોર્ડની પરીક્ષાના પેપર સોશિયલ મીડિયા દ્વારા લીક થાય છે, જે પૈસા માટે વેચવામાં આવી રહ્યા છે. આ અંગે સીએસઈએ કહ્યું છે કે પેપર લીકના દાવા ખોટા છે. ઉપરાંત નકલી સેમ્પલ પેપર, વીડિયો અને ફોટા પણ પૈસા માટે વેચવામાં આવી રહ્યા છે, જે ખોટા અને ફેક છે. બોર્ડે આવી અફવાઓથી દૂર રહેવા જણાવ્યું છે. કોઈની જાળમાં ફસાશો નહીં, પેપર લીક થયું નથી. ભારત બંધનું એલાન. સંયુક્ત કિસાન મોરચાએ મોદી સરકારની ખેડૂત અને મજૂર વિરોધી નીતિઓના વિરોધમાં આ માહિતી સોળ તારીખે ગ્રામીણ ભારત બંધ એલાન કર્યું છે. તેમના સમર્થનમાં કોંગ્રેસ અને ડાબેરી પક્ષો હૈદરાબાદના ઇન્દિરા પાર્કમાં રાજ્ય શક્તિ આંદોલન કરશે. ખેડૂતો અને કાર્યકરોને પણ તાલુકા અને જિલ્લા કક્ષાએ ભાગ લેવા માટે આહવાન કરવામાં આવ્યું છે. આ દરમિયાન સીપીઆઈએ આંધ્રપ્રદેશ બંધને સફળ બનાવવા કાર્યકરોને હાકલ કરી છે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે.